ધર્મ કર્મને ના આવે આંચ, ધર્મ કર્મને ના આવે આંચ, જા જઈને ગીતા વાંચ. વાળ મુઠ્ઠીને ઊભો થા, વાળ મુઠ્ઠીને ઊભો થા, સોની માથે ભારે પાંચ. રામ રામ. रामायण की हर एक पहलू में ज्ञान, विज्ञान, मनोविज्ञान है। करवट बदलते समय की रसधार है रामायण। हमारी नालंदा विद्यालय की विद्यार्थिनी तृप्ति दीदी और दीपिका दीदी ramayan maha kavya को आपसे रूबरू कराने आ रही है।
નમસ્કાર. જ્યારે જ્યારે આતતાઈ આતંકી આસુરી તત્વોનો ઉદય થાય છે ત્યારે વિશ્વમાં કોઈ એવી વિભૂતિ જન્મ લે છે જે સત્ય, પ્રેમ અને નિષ્ઠા જેવા સાત્વિક ગુણો સાથે વીરતાપૂર્વક યુદ્ધ કરી આ આસુરી તત્વોનો સંહાર કરે છે. રામાયણ મહાકાવ્યમાં આ આસુરી તત્વ રાવણના નામે પ્રગટી સમગ્ર જગતને ત્રાહિમામ કરી નાખે છે. ત્યારે ઋષિમુનિ, દેવતા આદિ ભગવાન વિષ્ણુના શરણે જાય છે અને અવતારી પુરુષ ભગવાન રામનું અવતરણ થાય છે. એક આદર્શ રાજા માટે વસ્તુ અને વ્યવસ્થાની સાથે સાથે બૌદ્ધિક અને ચૈતસિક સ્તરને વધારવું અનિવાર્ય છે. 24,000 છંદસ્થ શ્લોકોમાં નાયક રામ, રાજા રામ અને ભગવાન રામનો ક્રમિક વિકાસ આલેખાયો છે. શું તમને ખબર છે, દરેક 1000મા શ્લોકનો પહેલો અક્ષર લેવામાં આવે તો ગાયત્રી મંત્રની રચના થાય છે. માનવ જીવનના સામાજિક, રાજકીય અને આર્થિક માનવ જીવનના સૌ સંબંધોના પાસાઓનું ઉચ્ચતમ આદર્શનું વર્ણન રામાયણ મહાકાવ્યમાં જોવા મળે છે. આદર્શ ભાઈ, આદર્શ પતિ, આદર્શ પત્ની, આદર્શ પિતા, આદર્શ રાજા અને આદર્શ પ્રજાનું વર્ણન છે. હવે આગળ પછીનો વાત પ્રવાહ મારી મિત્ર તમને કહેશે.
સીધો સાદો માનવ છું, સત્કારો તો રાઘવ છું. સીધો સાદો માનવ છું, સત્કારો તો રાઘવ છું. પણ એ ન ભૂલો, પડકારો તો માધવ છું. પણ એ ન ભૂલો, પડકારો તો માધવ છું. નમસ્કાર, હું છું તમારી સાથે તૃપ્તિ પરમાર. નાલંદા વિદ્યાલયનો આજનો આ આનંદોત્સવ આપના રામાયણ મહાકાવ્યના વિચાર બિંદુ પર કેન્દ્રિત છે. વિશ્વ સાહિત્ય સંસ્કૃતિમાં સૌથી મોટા બે મહાકાવ્યો આવે છે. 1 લાખ શ્લોક સાથે પ્રથમ છે મહાભારત અને બીજા નંબર પર 24,000 શ્લોક સાથે ramayan maha kavya આજે પણ વિજય પતાકા ફરકાવે છે. આપના સૌ ભારતીયો માટે આ અત્યંત ગૌરવની વાત છે. રામાયણ મહાકાવ્યના નાયક છે.
રઘુવંશ કુળના રામ. પ્રથમ તો મહર્ષિ વાલ્મીકીએ રામાયણની રચના સંસ્કૃતમાં કરી, પરંતુ કાળક્રમે આપણી પરંપરાના આકાશમાં આ મહાકાવ્ય દરેક પ્રાંતીય ભાષામાં ગવાઈ. કવિ કંબરે તામિલમાં, અનુચ્છને મલયાલીમાં, મેઘાવીએ કન્નડમાં, કીર્તિદાસે બંગાળીમાં અને ગોસ્વામી તુલસીદાસે તેનું અવધીમાં ગાન કરી લોકોને ભોગ્ય બનાવ્યો છે. રામાયણ માત્ર ધાર્મિક ગ્રંથ જ નથી, પરંતુ એક કલ્ચરલ ડોક્યુમેન્ટ છે, સાંસ્કૃતિક ધરોહર છે. કર્તવ્ય, ત્યાગ, પ્રેમના આદર્શ પ્રસ્થાપિત કરાયા છે. ફ્રાન્સના ઇતિહાસકાર મિસલેટે રામાયણની પ્રશંસામાં લખ્યું છે કે જેને જીવનની અનુભૂતિઓની તરસ છે, જેને જીવનની અનુભૂતિઓની તરસ છે, તેને સાગરરૂપી આ મહાકાવ્યનું પાન જરૂર કરવું જોઈએ, જેમાં સાગરની ગહનતા છે, સૂર્યનું તેજ છે, ધરતીની ઠંડક છે અને એક અનંત મીઠાશ છે, જેમાં ગહનતા, સરળતા અને તરલતા છે. અને એટલે જ વિશ્વની દરેક ભાષાઓ જેવી કે ઉર્દુ, ફ્રેન્ચ, ફારસી, જર્મની, ઇંગ્લિશ, ઋષિ અને અરબીમાં તેનો અનુવાદ થયો છે.
Ramayan maha kavya સમય, જાતિ, દેશ, કાળની સીમાઓની પરે એક ઉચ્ચ આદર્શનું પુસ્તક છે. Ramayan maha kavya માનવ મનમાં એક વિશ્વાસ અને એક શ્રદ્ધાનો દીપક હંમેશા પ્રજ્વલિત રાખે છે કે પરમ તત્વ છે જે હંમેશા સાત્વિક તત્વોને સહાય કરે છે. હૃદયના ઊંડાણમાંથી, રામાયણ મહાકાવ્યની ગાથાઓમાંથી, ભગવત તત્વોની સૂક્ષ્મતામાંથી વિશ્વને વિરાટ, વિશાળ અને વ્યાપક એક જ સંદેશ મળે છે: સત્યમેવ જયતે, સત્યમેવ જયતે, સત્યમેવ જયતે, સત્યમેવ જયતે.
સત્યમેવ જયતે, સત્યમેવ જયતે, સત્યમેવ જયતે, સત્યમેવ જયતે.